अब था मेयरडी मेयरडी ने थिकर था भाई ये उखर जाए हमें मड़ा ही जायेंगे ये दुनिया ने माल पार मेयरडी हमें मड़ा ही जाए और दुकान दुआ करी माल पार मारी मेयरडी के दुनिया ने कारण ना हुआ और मारी एक खमा निकले और जो पानी पीना हो जाए उन चीजों जो भला भला हो कंडीया ने कारी ना करी मेयरडी नो होई बार જોવાક ની મારે કાળા કલજુક ની મારી રીજી જાય ને માતાજી મેલડી છે સાહેબ રીજી જાય ને દુનિયાની મારી પાસે તો સાહેબ જગન્નાથ ટોક ની મારી પર રાજા બનાવી રખડાવે ઈ મેલડી પણ એની વાતું ભૂલાઈ જાય એના કેડા સુકાઈ જાય અને જેદી હું પણાનો પાવર આવી જાય કે મેલડી નહીં મેં કાય કરી બતાવ્યું કેદી પાછી મારી મેલડી બોલે ઓ કેદી હાથ માં લઈ અને ફિક મંગાવે વળા ફિકારી બોલે ઈ મારી મેલડી નો સમય બનતો આવે છે મારી મેલડી નું ટાણું બનતો આવે છે અને કલે મારી લીમડા વાળી મેલડી ના માંડવાની મારી એક કદા રાવળ દીકરો ધોકી દીકરો કદા મારી મેલડી નામની નામ ની બગાડે મારી મેલડી નામનો નામ નો કાળીંગો અવાજ કરે અને ભા ભા આવા ટાણે એ આટલા બધા મામા ની મારી કોઈ મેલડી નો બેઠો હોય ને અને ભલા મારી લીમડા વાળી મેલડી દરબાર હોય અને જોગી દીકરો અવાજ કરે અંજો એની મેલડી ક્ષમા કેવા નો આવે ને તેની જો ભલા ભાઈ થવાના ખોળીએ મેલડી નો હોય બાપ આલી નાગણીને ટકોરો કરેલા આવીને ઊભી રહી જાય રહી જાય સાહેબ તાઈમીગડા માટે બોલું છું મેલડી વાળા હોય કોઈદી મોળાનો હોય ને મોળા હોય મારી મેલડી વાળાનો ભણા ભણા આજ મારી નિમડા વાળી મેલડીના દરબારમાં મેલડીને ટકોરો કરું અને કોક કોકડીનો હાસા ભાવથી મારી મેલડીના નામની અગરબત્તી ફેરવી હોય

ગોટોઈ ગોટોઈ મારી બોવડી વાળી ગોટોઈ છે ભાઈ હા ચપોરલ કાળી નાકડીને જગાડાય અને ભરા ભલા જગાડું અને જો ખમા નો કે તો મેવડી નો હોય બે આવી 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 આજો ઓશી અરંતખોર પંડા હાલી નીકળ્યા લઈ તેજી મન એ લીમડા વાળી બેલડીન કોણ મારે અમારા ધાગદરાના પાદરમાં માતાજી હવે તારા ના ના મારી સાહેબ જગજ વેળા પડે તેજી માતા હા ભરે છોકરા બાકી મારી તમારી પાસે કદાચ લાખો રૂપિયા કરોડો રૂપિયાની મિલકત પડી હોય તેજી સાહેબ ધરમ નથી સાંભળતું અને કાયદેસર બોલું છું રાખ ભિખારી ની માતા છે માતા છે મારી મેલ ભાઈ અન કોકરી અખદરો કરવો તો કરી લેવાની સુઈ તમને વેળા પડે તમને કટાળું આવે એ કોઈ માણા આગળ રોવાની જરૂર નથી પણ કદાચ એજી વેળા પડે ને એજી સાહેબ મારી આયા લીમડા હેઠે મારી જોગમાં આયા મેલ બેઠી છે અને માતાજી મેલડી ના દરબાર આવી અને આંખ માં જ્યાં હુલ પાડીને કહી દો કે એ મારી લીમડા વાળી મેલડી મારી મારે નથી જોવાનું માં હવે તારે જોવાનું છે અને મારી લીમડા વાળી મેલડી કે દાદા કાંડા એ દુનિયાની ની મારી પાસે તારી લાખ વાતિયા આબરૂ જવા દઉં તેજી તો ઢાંગડરા ના પાદર માં લીમડા હોય બા લીમડા હોય બા